વાત થયેલી વિનય અને વિવેક, આ બે મેઇન મેઇન શબ્દો હતા. અને કાલે ભૂલથી મારાથી આની જગ્યાએ અને આની જગ્યાએ ઊંધું બોલાઈ ગયેલું, એટલે આજે ખાસ ખુલાસો કરવાનો છે.
જી.
હવે બરાબર ચોખવટ આવે, આ ચેપ્ટર આજે લઈએ છીએ એના માટે. તો મોહનીય કર્મના ટોટલ આ મૂળ બે ભેદ અને એમાં ભેદમાં પાછા બે ભેદ, દર્શન અને ચારિત્ર, અને આના 25 છે અને આના 3 છે, 25 28.
હમ.
સૌથી ભયંકર હોય ને તો મોહનીય કર્મ છે. એટલે ભગવાન કે સૌથી પહેલાં મોહનીય કર્મને જ ખતમ કરવાનું છે. ભગવાને પણ દીક્ષા લીધી ને 12.5 વર્ષની જે સાધના કરી, સાધનામાં સૌથી પહેલું કામ મોહનીય કર્મ પર જ કરેલું. ભગવાને કીધું મહાવીર સ્વામી ભગવાને કે હવે તું આવ, તે મને 27 ભવથી મને હેરાન કર્યો છે. 27 ભવ તો મુખ્ય મુખ્ય, બાકી તો એક કોડાકોડી સાગર પણ ભગવાને આ મોહનીય કર્મ જ હેરાન કર્યો છે.
જી. હમ.
એટલે ભગવાને કીધું હવે તારો વારો છે, સૌથી પહેલો મોહનીય કર્મને જ ખતમ કરવાનો છે. આની 70 કોડાકોડી સાગરોપમ આપણે દરેક જીવોને આ મોહનીય કર્મ, આની સ્થિતિ કેટલી મોટી છે, 70 કોડાકોડી, અને એ બી શું છે, વરસ નથી, સાગરોપમ છે.
સ્થિતિ. સાગરોપમ.
હા,
કોઈ પણ જીવ માટે.
દરેક જીવને આ મોહનીય કર્મ 70 કોડાકોડી સાગરો. આપણે નિગોદમાં હતા ને, નિગોદમાંથી કેવી રીતે છૂટ્યા છે તો ભગવાન જ જાણે, એ તો નિયતિ, ભવિતવ્યતા વગેરે બધું હોય છે. પણ આ 70 કોડાકોડી સાગરોપમ જ્યાં સુધી મોહનીયની આ ભયંકર સ્થિતિ, ગાઢ મિથ્યા, આ મોહનીય કર્મ ગાઢ મિથ્યા, એને કારણે આપણને ધર્મ સૂઝે નહીં, આપણને સારી વસ્તુ સૂઝે નહીં. અરે માર્ગાનુસારી તેના 35 ગુણો પણ ના આવે જ્યાં સુધી આ મોહનીય કર્મ હેરાન કરતો હોય.
જી.
તમે ગાડી તમે પાટા પર ચડે જ નહીં, તમને ધર્મ ગમે જ નહીં. કોઈ ધર્મની વાત કરે ને એ દુશ્મન જેવો લાગે. સગ્ગો ભાઈ પણ જો ધર્મની વાત કરે ને દુશ્મન જેવો લાગે, ચાલે મારી રીતે વાત નહીં જોઈએ. આ આટલી ભયંકર આ મોહનીય કર્મની દશા આવી છે ને, આ મોહનીય કર્મ, મોહ એટલે મૂંઝવવું, આત્માને મૂંઝવે. જ્યાં દરવાજો હોય ને ત્યાં દિવાલ દેખાય અને દિવાલ હોય ત્યાં દરવાજો દેખાય. હવે તમે કઈ રીતે નીકળી શકો? તમને મૂંઝવી કાઢે એટલે તમને કન્ફ્યુઝ કરે, ઇંગ્લિશમાં કન્ફ્યુઝ શબ્દ છે.
હમ.
આ કન્ફ્યુઝ એવું કરે ને, દિવાલની જગ્યાએ દરવાજો દેખાય, દરવાજાની જગ્યાએ દિવાલ દેખાય. હવે તમે કઈ રીતે નીકળી શકો? કેટલું ચેક કરશો? કેમ કે સંસાર જ વાલો લાગે. આ મોહનીય કર્મ એવો છે ને કે તમને સંસાર વાલો જ લાગે, સંસાર પ્રત્યે રાગ વધારે રહે અને રાગનો પણ રાગ રહે. રાગ તો એટલો વાલો લાગે, જો આપણને છે ને રાગ દ્વેષમાં ક્રોધી માણસ તરત દેખાશે, અભિમાની તરત દેખાશે.
જી. હા.
આપણે ક્યાં ક્રોધ માન પરિ મોહપતિના બોલમાં ક્રોધ માન પરી અને માયા લોભ બગલમાંથી, કેમ કે માયાના લોભ છુપેલા હોય.
તો માયાને લોભ એ રાગમાં આવશે અને ક્રોધમાન દ્વેષમાં આવશે. આ બધા મોહનીય કર્મોના જ બધા ભેદો છે. રાગ દ્વેષ મોહનીયમાં જ આવશે. તો હવે આ ચારિત્ર મોહનીયમાં જે બધા ભેદ છે, કસાયો છે, જેમ કે ક્રોધ, માન, માયા, લોભ, બરાબર? તો આની પછી એ છે ક્રોધ, માન, માયા અને લોભ. આના પાછા ચાર ચાર ભેદ થશે. ક્રોધ પણ ચાર પ્રકારનો, માન પણ ચાર પ્રકારનો, માયા પણ ચાર પ્રકારની, લોભ પણ ચાર પ્રકારનો. એમાં સૌથી ભયંકર, જ્યારે આ 70 કોડાકોડી સાગર હોય ને ત્યારે આપણો ક્રોધ અનંતાનુબંધી હોય. કેવો હોય?
અનંતાનુબંધી.
અનંતાનુબંધી.
હમ.
માન પણ અનંતાનુબંધી હોય, માયા પણ અનંતાનુબંધી અને લોભ પણ અનંતાનુબંધી. પછી અનંતાનુબંધી
અનંતાબંધી.
અનંતાનુબંધી.
એટલે અનંતનો અનુબંધ પડાવે. અનંત વત્તા અનુબંધ, આ બે શબ્દો મળીને શબ્દ બને છે અનંતાનુબંધી. આ ક્રોધ, માન પણ એવું છે. હવે આના સમજો કે એક એક કષાયને આપણે ચાર ભાગ પડે. એક તો અનંતાનુબંધી, પછી બીજો આપણે આના, આ તો સમજી લીધું ને 70 કોડાકોડી.
હમ.
હવે પછી આવશે અપ્રત્યાખ્યાની,
અપ્રત્યાખાન.
બીજો એનાથી ઉતરતો, પછી પ્રત્યાખ્યાની. આ બધો કર્મગ્રંથનો વિષય છે. છોકરાઓ તમને પણ કદાચ કંટાળો આવશે, કર્મગ્રંથનો વિષય છે, પણ આપણે મેઇન બે બે ગુણોને સમજવાના છે, એટલે આપણે ડિટેલમાં મૂળમાં જવાનું છે.
ના ના, બરાબર. હા.
પ્રત્યાખ્યાની, હા. અને છેલ્લો શું આવશે? સંજ્વલન.
સંજોગ.
આવી રીતે ચાર ક્રોધના ચાર ભેદ થયા, એ રીતે માનના પણ ચાર ભેદ, માયાના પણ ચાર ભેદ અને લોભના પણ ચાર ભેદ. હવે કેટલા થયા? 4 ચોક 16 થયા.
16. હમ.
તો 16 આ આપણે કેટલા કરવાના છે? 25.
25.
16 થયા. હવે બીજા 9 ક્યાંથી લાવવાના? આપણે મફતીને બોલવેલું છે ને, હાસ્ય રતિ અરતિ પરિહર, ભય શોક દુગંછા પરિહર.
પર્યાય.
કેટલા થયા? 3 3 6. અને બીજા 3 સ્ત્રી વેદ, પુરુષ વેદ અને નપુંસક વેદ. તો કેટલા થયા? 9. આ બીજા 9 9 કસાય છે. યાદ રહ્યું? હાસ્ય રતિ અરતિ, ભય શોક દુગંછા. ચાલો બીજું હાસ્ય રતિ અરતિ. ચલો હું કહું, આ જે 9 છે ને,
હાસ્ય, રતિ, અરતિ,
હાસ્ય, રતિ અને અરતિ, બરાબર? પછી ભય, શોક
ભય, દુર્ગંધ.
અને દુગંછ અથવા જુગુપ્સા, બંને ચાલે, બરાબર?
હમ.
અને છેલ્લું ત્રણ વેદ, પુરુષ વેદ, સ્ત્રી વેદ અને નપુંસક વેદ.
પુરુષ, નપુંસક.
તો પુરુષ વેદ, સ્ત્રી વેદ અને નપુંસક વેદ. 3 ને 3 6 ને 3 9, 9 ને 16 ને 9, 25. આ 25 પ્રકૃતિઓ ચારિત્ર મોહનીયની છે. જો ચારિત્ર એટલે કે ચરવું, ચર ચરતી એટલે ક્રિયા, જે કંઈ ક્રિયા છે બધી ચારિત્રમાં આવશે. તો હવે આપણે આ બધું શું આવશે? હસવું, શોક કરવો, અરતી અરતી, ખુશ થવું, દુઃખી થવું, ભય પામવું, શોક પામવું, આ બધું જેમાં વું વું લાગે છે, ખાવું, પીવું, ચાલવું, ઉઠવું, બેસવું, આ બધું ચારિત્રમાં આવશે. ખ્યાલ આવે છે? ઊંઘવું, બેસવું, ઉઠવું, ખાવું, પીવું, બેસવું, ભણવું, સૂવું, જાગવું, ઉઠવું, આ બધું જ જ્યાં પણ હું જ્યાં ક્રિયાપદ લાગે છે એ બધું ચારિત્રમાં આવશે.
એનો મિનિંગ એમ તો કે વિનય મેળવવા માટે આ બધા ઉપર કંટ્રોલ કરવાનો.
હા, એટલે જે ખોટી ક્રિયા જે થતી હોય એને મન વચન કાયાના ત્રણ યોગોથી બધું થાય છે.
જી.
આમ તો કાયાનો યોગ વધારે આ ચારિત્રમાં, પણ સાથે બોલવાનું પણ આવે ને. બોલવું એમાં શું આવે? વું ક્રિયા થઈ, વિચારવું ક્રિયા થઈ, મનનું પણ.
મનનું સાહેબ વધારે છે ને.
હા, તો બધું મન વચન કાયાના ત્રણ યોગોથી આ બધી જે ક્રિયાઓ થાય છે, આ બધી ક્રિયાની પાછળ હવે શું થાય છે? આપણા ક્રોધ, માન, માયા, લોભ, આ કષાયો અંદર ભરેલા છે. આ બધા કષાયો ભરેલા છે, બરાબર? તો આ બધા કષાયો શું કરે છે? આ કષાયો પાછા અલગ અલગ પ્રકારના, ચાર પ્રકારના. સૌથી ભયંકર અનંતાનુબંધી. અનંતાનુબંધી ક્રોધ એટલે કેવો? રૌદ્ર ધ્યાન. રૌદ્ર ધ્યાનમાં આપણો ક્રોધ હોય ને એ ટાઈમે જો આયુષ્યનો બંધ પડે, સીધા નરકમાં, નરકનું આયુષ્ય બંધાઈ જાય. અનંતાનુબંધી ક્રોધ હોય. એ રીતે અનંતાનુબંધી માન, અનંતાનુબંધી માયા, અનંતાનુબંધી લોભ, આ ત્રણે ત્રણ આ બહુ ભયંકર છે, આ ચારે ચાર.
લોભ.
માટે આપણે દર વર્ષે જે સંવત્સર પ્રતિક્રમણ કરીએ છીએ ને, મિચ્છામિ દુક્કડમ કેમ કરવાનું છે?
જી.
વરસ વટવું, વરસ ઓળંગવું ન જોઈએ. કોઈની બી સાથે મન દુઃખ થયું હોય, વરસ પહેલાં ક્ષમા કરી દેવાની. નહીં તો શું થયું? તમારો આ ક્રોધ, માન, માયા, લોભ જે ગાંઠ બંધાઈ ગઈ, અનંતાનુબંધી થઈ જાય, તો પછી તમારું સંસારનું ભવ ભ્રમણ ઓર વધી જાય.
અનંતાનુબંધી બંધાઈ જાય. જી.
માંડ માંડ મનુષ્ય ભાવ મળે છે, માંડ માંડ આવું સરસ જીન શાસન મળ્યું છે, આવું સરસ આપણને ગુરુ ભગવાન દેવ બધું મળ્યા છે, અને જો આ વટી ગયા એક વર્ષ ઉપર, જો કોઈ બી ગાંઠ બંધાઈ ગઈ, કારણ કે ગાંઠ તોડવાની છે, આપણે મનુષ્ય ભાવમાં ગાંઠ તોડવા માટે આવ્યા છે. તો અનંતાનુબંધી.
પણ સાહેબ હવે એમાં એવું છે કે અનંત અનુબંધી કસાય હમણાં આપણે ધર્મને સમજતા થયા, એના પહેલાં આવા અનંતી વખત કસાય કર્યા અને ક્યારે નરકનું કદાચ ત્યારે આયુષ્ય બંધાઈ ગયું હશે તો નરકમાં જતા રહેશે તો શું થશે?
હમ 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 તો હવે સમજતા થયા. હા, કેટલાય ભાવમાં, હા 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 હા, કેટલી વાર આપણે જઈને આવ્યા નરકમાં કે અનંતાનુબંધી આ ક્રોધે આપણે વારે વારે નરકમાં નાખ્યા છે. આપણે છે ને 7 લાખ બોલીએ ને પછી પાપસ્થાનક બોલે છે, 18 પાપસ્થાનક, બરાબર?
એટલે પ્રમાદીપા.
તો 7 લાખમાં બધા જીવોની માફી માંગીએ છીએ અને 18 પાપસ્થાનકમાં કોની માફી માંગીએ છીએ?
જી.
બોલો, કોઈને ખબર છે? દર્શીલને ખબર છે.
આપણે આપણી પોતાની માફી માંગવાની છે. 18 પાપસ્થાનક છે ને, 18 18 પાપસ્થાનક આપણે સેવીએ છીએ, એટલે આપણે આપણી પોતાની માફી માંગવાની છે.
હમ.
પાપ સેવ્યું સેવાયું નહીં.
શરીરમાં રહેલો જીવ તરીકે પણ અંદર આપણે જે આત્મશુદ્ધિ કરવાની છે, આત્મશુદ્ધિનું લક્ષ્ય, હવે આ જીવે જ આત્માની માફી માંગવાની છે કે હે જીવ, હે આત્મન, આ મેં 18 પાપસ્થાનક સેવી તને, મેં તને વારે વારે દુર્ગતિમાં નાખ્યો, હવેથી હું જાગૃતિ રાખીશ, અપ્રમત્ત ભાવ રહીશ, હવે હું બરાબર જાગૃત, સંપૂર્ણ જાગૃતિ રાખીશ.
જી.
હવે આટલું બધું અનંતાનુબંધી તો ક્રોધમાન માયાનું તો નહીં જ કરું, અપ્રત્યાખ્યાની પણ નહીં કરું. અપ્રત્યાખ્યાની એટલે શું? પ્રત્યાખ્યાન એટલે પચ્ચખાન, બરાબર? અને અપ્રત્યાખ્યાની આપણે વ્યક્તિમાં ન રહીએ, પચખાન ન લઈએ, નવકારસી ચોવિહાર વગેરે ન કરીએ, તો પાછા અપ્રત્યાખ્યાની ક્રોધમાન માયાલો ઊભેલા જ છે. પ્રત્યાખ્યાની આપણે નવકારસી વગેરે બધું કરીએ છીએ, પણ એમાં પણ જો પાછો ક્રોધમાન માયા થોડો ઘણો તો રહે તો એનાથી. અને સંજ્વલન, જેનો જે એકદમ સંકેતી જીવો છે એ લોકોનો ક્રોધમાન માયાલો બહુ ઓછા હોય, અપકોસી હોય બનતો, મંદિતા બોલી છે ને આપણે, અપકોસી હોય બનતો એવો હોય છે.
જી.
તો એવો સંજ્વલન રહીને, પણ આ સંજ્વલન પણ આપણને જ્યારે ક્ષપક શ્રેણી મંડાય છે ને ત્યારે 12માની જગ્યાએ 11મા ગુણઠાણે ચડે છે. ક્યારેક ક્યારેક આપણને એમ લાગ્યું કે મારો બધો ક્રોધ નીકળી ગયો છે.
હમ. હમ.
ઘણીવાર આપણે જીવે આ બધી ભૂલ કરેલી છે, એટલે આપણો મોક્ષ નથી થતો. તો ભૂલમાં 11મી ઉપસર્ગ શ્રેણીમાં ચડી ગયા, આપણને એમ લાગ્યું કે મારો તો બધો ચારે કસાય મેં બધા વાળી દીધા છે, વાંધો નથી, મારે તો બધા નીકળી ગયા છે, આપણે એવું લાગે છે. પણ થોડો ઘણો સંજ્વલન પણ રહી ગયો હોય ને તો ઉપસમ શ્રેણીમાં ચડીએ અને પછી ત્યાંથી પડીએ,
પડી ગયા.
પડીએ એટલે પછી સીધા જે ગુણસ્થાનકો બધા કીધા છે ને, 14 ગુણસ્થાનક, એમાં છેક પહેલા પર બી આવી જાય, સીધું મિથ્યાત્વ પર બી આવી જાય. એટલે આ બધા કષાયોએ આપણો વિનયને દબાઈ દીધેલો છે. જો વિનય ગુણ કેટલો મહત્વનો છે. વિનય અભ્યંતર તપમાં પણ આવે છે, પાયચિત્તમ વિનવો.
હા, હાજી.
હા, વિનય ગુણમાં પણ આવે છે, વિનય અભ્યંતર તપમાં પણ આવે છે. અભ્યંતર તપ એટલે બાહ્ય તપ છે, એનાથી ચડિયાતા અભ્યંતર તપ, અને એક એક તપ એક એકથી ચડિયાતો છે. પાયચિત્તમ વિનવો વયાવચમ તહેવ સજ્જાઓ જાણમ ઉત્સર્ગો વીર. છેલ્લો સૌથી ઉત્તમ છે કાઉસર્ગ. વીર પ્રભુએ કેટલા આખી જિંદગી બસ કાયોત્સર્ગમાં જ ઊભા રહેતા હતા, બેઠા નથી પલાઠી વાળીને, 12.5 વર્ષ સુધી બેઠા નથી ભગવાન, ઊભા ઊભા જ બધો કાયોત્સર્ગ કરી.
તો સાહેબ, આ આધ્યાત્મિક જગતની વાત થઈ, તો વ્યવહાર જગતની વાતમાં વિનય કઈ રીતે કરવો?
હા હા, વ્યવહારમાં Vinay-Vivek તો બધે ઠીક છે. હવે આપણા જે વડીલો છે, માતા પિતા, ગુરુજનોનો જે વિનય બોલે છે ને, ગુરુજનો બુઆ ભરત કરવાનું છે, એ બધો વ્યવહાર. પણ આપણે મૂળ ગુણની વાત ચાલે છે, વિનય ગુણ. આપણો વિનય ગુણને દબાવ્યો કોણ છે?
હમ.
તો આ મોહનીય કર્મ. અને મોહનીય કર્મના જે ચારિત્ર મોહનીય છે એને વિનય દબાવ્યો છે, અને દર્શન મોહનીય. હવે વિવેક, વિવેક એટલે વિવેકરૂપી ચક્ષુ આપણા ખુલવા જોઈએ.
તો એ ક્યારે ખુલે? સંકિતની પ્રાપ્તિ થાય તો.
જી.
એટલે વિવેકથી વૈરાગ્ય. આપણે જયગીરા બોલે છે ભવ નિર્ભયો મગ્ગાનુસારી એકટા ફલસિદ્ધિ. સૌથી પહેલો માર્ગાનું ભવ નિર્વેદ, સૌથી પહેલો નિર્વેદ માગ્યો છે, ભવથી નિર્વેદ, એટલે કે સંસાર પ્રત્યે મને વૈરાગ્ય થવાય.
હમ.
પણ ક્યારે થાય? આપણામાં વિવેક જાગે તો ને. એટલે દર્શન મોહનીય કર્મએ આપણા વિવેકને દબાઈ દીધેલો છે, એટલે આપણને દરવાજાની જગ્યાએ દિવાલ, દિવાલની જગ્યાએ દરવાજો દેખાય છે. ખ્યાલ આવ્યો? આ વિવેક ચક્ષુ આપણા ઉઘડે એના માટે તો રોજ પ્રભુની ભક્તિ કરવાની છે, રોજ સ્તવનો ગાવાના છે, પ્રભુની સ્તુતિને ગુણલા ગાવાના છે. કેમ ગાવાના છે? આના માટે જ ગાવાના છે. તો આપણો વિવેક દબાયો છે દર્શન મોહનીય. આ મને એટલો સરસ કાલે મેસેજ મળ્યો, આ મેસેજ પરથી મને આ પદાર્થ મળી ગયો.
જી.
તો દર્શન મોહનીએ આપણો વિવેકને દબાયો છે અને ચારિત્ર્ય મોહનીએ વિનયને દબાયો છે.
વિનયને દબાવ્યો છે.
તો હવે આપણે આરાધના શેની કરવાની છે? આ ગુણ તો આપણી અંદર પડેલા જ છે, Vinay-Vivek બધા અંદર પડેલા જ છે.
છે.
ખાલી ઉપરનું બધું જે કચરો છે એ દૂર કરવાની એ જ મહેનત કરવાની છે. બે ચિત્રકારની વાર્તા ખબર છે ને? રાજા બે ચિત્રકારને બોલાવે છે. એક ચિત્રકાર બહુ સરસ પેઇન્ટિંગ બનાવે, એક ચિત્રકાર બસ ખાલી સફાઈ જ કરે છે, એટલી સફાઈ જ કરે છે, ચોખ્ખું ચોખ્ખું અરીસા જેવું બનાવી નાખે.
જી.
અને વચ્ચે પડદો રાખેલો, એક ચિત્રકાર આ બાજુ અને એક ચિત્રકાર આ બાજુ, વચ્ચે પડદો રાખેલો. પેલા ખાલી સફાઈ જ કરી છે અને બીજાએ તો એટલું સરસ ચિત્ર બનાવેલું. પછી રાજા એને પહેલાં એને બતાવ્યું, હા ભાઈ તમે જોયું ચિત્ર ઘણું સરસ. પછી પેલા બીજાને કીધું તમે શું કર્યું, તમે તો કંઈ કર્યું નથી લાગતું. કે ના ના મેં કર્યું છે, ઘણું સરસ. કે તમે આવીને જોયું તો ખરા, જોયું તો એકદમ કોરું કટ. પછી આ વચ્ચેનો પડદો ખોલો, વચ્ચેનો પડદો ખોલ્યો, પેલાનું ચિત્ર સીધું અંદર ડાયરેક્ટ. અને અરીસામાં તો એટલું ફાઇન, એકદમ અરીસા જેવું, એને દિવાલ એટલી સરસ ઘસેલી હતી, ઉપરથી વધારે 3Dમાં દેખાયું, પેલા કરતાં વધારે સારું દેખાયું. એણે શું કર્યું? સફાઈ જ કરી છે. આપણે આ જ કરવાનું છે. આપણે ખાલી ઉપરના બધા કર્મરૂપી મેલને આપણે સફાઈ જ કરવાની છે. આપણા ગુણો બધા અંદર પડેલા જ છે, કેવળ જ્ઞાન બી અંદર પડેલું જ છે, આપણે માત્ર સફાઈ કરવાની છે. એના માટે વિવેક પ્રગટાવવાનો છે, વિનય પ્રગટાવવાનો છે, આ જ કરવાનું છે. આવા ઉત્તમ વિનય વિવેક ગુણો આપણે પ્રગટ કરવાના છે.
નીચે ત્રણ ક્યાં છે નીચે?
પુરુષ વેદ, સ્ત્રી વેદ
પુરુષ
સ્ત્રીવેદ ને નપુંસક વેદ.
અને નપુંસક વેદ, ત્રણ પ્રકારના વેદ. એટલે જેવા આપણે કર્મ બાંધ્યા, આપણે નરકમાં જઈએ તો શું નરકમાં આપણને નપુંસક વેદ, બધાને જ નરકમાં કોઈને પુરુષ કે સ્ત્રી પણ નથી મળતું, બધા જ નપુંસક. આ સ્ત્રી વેદ પુરુષ વેદ, આના માટે બી આપણે ઘણીવાર અહમ કરીએ છીએ, ખબર ને? આપણે પુરુષો સ્ત્રીને હલકા માને અને સ્ત્રીઓ પુરુષોને હલકા માને. આ બધું શું થાય છે? આ બધા મોહનીય કર્મના બધા નાટક છે.
નાટક છે.
આપણને આત્માને ખોટી દિશામાં ફેરવે છે આપણને. આ મોહનીય કર્મની બધી ચાલ છે. આ બધા એના સૈનિકો છે, ક્રોધ માન માયાલો, એ આપણને ભમાવે છે સંસારમાં. પણ આપણે વિવેક ચક્ષુ આપણે ખોલવાના છે, આપણે વિનય જાગૃત કરવાનો છે. તો આ બધાથી આપણે છૂટી જઈએ ઓટોમેટિક. પછી આપણામાં છે ને ક્ષમતા, સમાધિ એવા સરસ ગુણો અંદરથી ખીલશે. આપણે બધાની સાથે પ્રેમથી દ્રષ્ટિ બદલાઈ જશે આપણી, કેમ કે સંકિત આવશે, આ સંકિત આવશે વિવેક.
વિવેકથી શું થાય? પહેલાં તો વૈરાગ્ય પ્રગટ થાય. સંસારમાં કંઈ છે નહીં, સાર જેવું કંઈ નથી, ખ્યાલ આવે. અને સાર જેવું શું છે? બસ મારા પ્રભુના ગુણો, પ્રભુની વાણી, પ્રભુની સ્તુતિ, પ્રભુની ભક્તિ. અને પછી આમ કોઈના પર ક્રોધ માન લે હવે લાગે જ નહીં. આ જ કરવાનું છે ને, શું કરવાનું છે? તો બસ આ બે મેસેજ જોયો, એમાંથી આ બધું પ્રગટ થયું, પ્રભુની કૃપાથી બધું નીકળ્યું અંદરથી. બરાબર? હવે આપણે અભૂખ્યો થઈ.